અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો લાઇક કરો કમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો તળાજા તાલુકાના જુદા જુદા સ્થળોએથી ઝડપાયેલી ઇંગ્લિશ દારૂના લાખો રૂપિયાના જથ્થાનો આજે નાશ કરવામાં આવ્યો રાજ્યના જુદા જુદા પોલીસ મથકમાં અવારનવાર પોલીસ દ્વારા રેડ કરવામાં આવતી હોય છે અને તેમાં ઝડપાયેલ ઇંગ્લિશ દારૂનો સરકારના નીતિ નિયમો મુજબ નાશ કરવામાં આવતો હોય છે તેવી જ રીતે આજે તળાજા તાલુકામાં પણ ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું તળાજા પોલીસ મથક દાઠા પોલીસ સ્ટેશન અલંગ પોલીસ સ્ટેશન મરીન પોલીસ સ્ટેશન સહિતના પોલીસ મથકમાં જુદા જુદા સમય દરમિયાન અને જુદા જુદા સ્થળોએથી જડપાયેલ ઇંગ્લિશ દારૂના લાખો રૂપિયાના જથ્થાનો આજે અલંગ ખાતે નાશ કરવામાં આવ્યો હતો જ્યારે અહીં રોડ રોડર ફેરવવામાં આવતા ઇંગ્લિશ દારૂના ખાબોશિયા ભરાયા હતા સરકાર ના નિયમો મુજબ સંપૂર્ણપણે ઇંગ્લિશ દારૂની બોટલોની ગણતરી કરી અને ડેપ્યુટી કલેક્ટર ડીવાયએસપી પોલીસ ઇન્સ્પેક્ટર પીએસઆઈ સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો